ભગવાન મજા કરો. આગળ વધજો ભાઈ, એક એક આવજો એટલે કહી દેજો.
ભાઈ દર્શન કરી લો ફટાફટ એમ.
અલ્પાબેન અરખીન મજા કરું છું.
હે, આ બાજુ આ સાઈડ બંધ નીકળી જાઓ.
મારી કુંવાસી છે ને વખો મટાડ્યો છે ભાઈ.
એ જીગા, ઓલી બા આગળથી અડાડે એટલે હેડે.
મારી કુંભારાની દીકરી છે, મારી મેલડીની કુંવાસી છે.
એ આ બાજુ થઈને બુના નીકળો, આ બાજુ થઈને હેડો ફટાફટ બુના દર્શન.
સભાવાળું કે દુનિયામાં દેવ છું હું નામ છે?
માં માં
નામ તો કે ઉભો રે, હમા ઉભો રે ઉવાજી.
હા, ભુવાજી.
ખમા ખમા
મારું નામ ભુવાજી છે, તારું નામ શું છે?
મારી મારી
હે, બરાબર. કેટલા ટાઈમથી હેડતો નતો?
સ હાથમાં વાર અમે બઈ ભુવાજી.
સાત વર્ષથી ચાલતો નતો. નતો ચાલતો ને?
ના, નહીં હાલતો.
હવે ઉભો રહેજે,
અમે તો હાલે. ઉભો રે, ઉભો રે, હમા ઉભો રે.
છોડી મેં ઉભો રહે, સરખો ઉભો રહે, ચોકલેટ આપીશ તને.
ખમા મારી
ઓય ટુકડો આય,
બે બે હેઠો ના હાથે ઉભો, બે હેઠો ના હાથે ઉભો ભલે.
હાથે ઉભો થા, ચાલ હાથે હાથે ઉભો થા. દુર્રાભાઈ, દુર્રાભાઈ, એ વેળા મારું નામ મેલડી છે.
ખમા ખમા મારી ખમા.
બોલા ઓય ઉભો થઈને આય,
હા,
આય છોડી મેલ પાછો.
ફૂલડા પડે ને?
હે, નહીં પડે.
ના ના, ફૂલડા લપડી જાય.
મારી મેલડીનો હાથ પકડેલો છે, કોઈ દાડો ભય નહીં પડવા દઉં. સાત વર્ષથી બુન હેડતો તો નતો હેડતો?
નતો હેડતો કોઈ.
જન્મથી નતો હેડતો,
ના, પગ જ નતો મળતો.
પગ જ નતો મળતો.
ના,
પગ કેવા હતા એના?
પગ તો આવા હતા,
બરાબર સીધા હતા, બેવડા હતા?
બેવડા હતા. એક બેવડો હતો, એક સીધો હતો.
બેવડા હતા. અવાજ નહીં ભાઈ. ચોકલેટ આલુ. બોલ ભુવાજી,
બોલ બોલ ભુવાજી એમ બોલ, બોલ ભુવાજી એમ બોલ.
ભુવાજી બોલ ભુવાજી. હા,
હા,
બરોબર છે ને? હારું, બે વારો પાછો બેસાડ, બેસાડ. તું બે પાછો ઉભો થા, પછી ફરી ચોકલેટ આલું. હવે ઉભો થતા રાતે અડતા નહીં.
તાવ
બોલો મેલડી માત કી જય.
બોલો સતી માત.
અહીંયા બે. હે, ઓય અલે ચોકલેટ લેવાય. હા, નહીં પડે.
ખમા
આ સાત વર્ષનો બીજો કેસ છે અને સાત વર્ષનો હું સોલ્વ કર્યો છે. એટલે ડાવો ઠોકીને કહું છું કે મટાડું છું એટલે બોલું છું, બાકી ઓમ ન બોલું. હા, મારું નામ દેવ છે.
એ આ બાજુ
સભાવાળો શું થાય છે?
એ બુના હમણાં હમણાં આવ્યો બુના.
અટી નાટી.
આ બાજુ સાઈડ નીકળી જાઓ. આ આ બાજુ બુના.
હા, અઠ્યાવીસ વર્ષ છે, બરાબર.
બોલતો નહીં કઈ કરતું કોઈ.
સભાવાળું અઠ્યાવીસ વર્ષથી વખો છે.
માં માં
અઠ્યાવીસ વર્ષનો મોણા હાચવો ને ખબર પડે કે ચમચમ હાચવાય. હે
આ એ દર્શન કરીને હેડવા વાળા.
કે દુનિયામાં દેવ છું, મોઢે નહીં બોલતો, અને મોઢે બોલતો થઈ જાય તો જગત વિચાર કરતું હશે કે આવો ઇમ્પોસિબલ કેસ મેલડી કઈ રીતે સોલ્વ કરશે. તો દુનિયાને કહું છું કે મારી મેલડીને ઇમ્પોસિબલ કશું જ નથી હો ભાઈ, ઓલ ઓફ the possible. જે માણા ન કરે, દુનિયા ન કરે, હું મેલડી કરવા વાળી છું. બોલતો નહીં, અઠ્યાવીસ વર્ષથી બોલતો નહીં, અને અઠ્યાવીસ દાડામાં બોલતો થાય તો તો જા વેળા હું મેલડી કહું છું, રેકોર્ડ કરવું કરી નાખજો, મોબાઈલમાં ઉતારવું ઉતારી નાખું છું. વિશ્વાસ હોય ને એને હું બધું પૂરું કરું, બાકી વિશ્વાસ ન હોય ને એનું કશું નથી થતું. હે, અને વિશ્વાસ રૂપિયાથી નથી થતો, વિશ્વાસ હૃદયથી થાય છે. પણ હું મેલડી કહું છું કે અઠ્યાવીસ દાડામાં નોમ તારું બોલે તો એમ મોજે હું મેલડી બોલી જા.
દર્શન
એની જબોને ન બોલાવું મારું નોમ માતા નહીં. ના મજા મજા ને મજા કહું છું, જ્યાં મારો ભગવાન મજા કહેશે હું મેલડી મજા કહું છું.
તમામ મારી હમણાં એમ એમ એ દાદા, આ લાઈન છે, આ બાજુ નીકળી ગઈ.
ન મારો ભગવાન મજા કહેશે કે બોલીને કે સાત વર્ષથી પગ ન મૂકે અને પગ મુકાઈ દઉં તો હું દેવ સુધારું એ કરી શકું. બોલો ભાઈ, કેસ બોલો, આગળ કેસ બોલો, નંબર ઘણા છે, ફટાફટ નંબર બોલો,
નંબર બોલજો. પચીસ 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 બોલો ફટાફટ. હા હા
નંબર બોલો, બોલો ભાઈ.
પચીસ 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 નંબર બોલો.
પચીસ. બે વાર સંબંધ કરે ને તારા સંબંધ તૂટી જાય છે. બંધ કર દે, ખાલી અમને બોલો. બે વાર સંબંધ કરે ને તૂટી જાય છે,
જીગા થોડો આગળ જઈ અને જગ્યા કરાવે.
બરાબર. એક વાર તો તે જ ના પડ્યું ભાઈ,
આ પેલા વચ્ચે ઉભા થઈને એટલે જગ્યા નથી.
ચમ ના પડ્યું
દોરા મંદિરમાં પડ્યો, લઈ લો કે મંદિરમાં પડ્યો.
કરેલા પડ્યા બનાવેલા.
આ પડ્યા મંદિરમાં.
જીગા ફોટો પાડજે, પેલો ફોન આલે.
કે સભાવાળો દુનિયામાં દેવ છું અને જગતમાં મારું નામ મેલડી છે. તું કે મારો બે વાર સંબંધ કર્યો અને હવે મેલડી તું મારો બીજો સંબંધ કરી આલ.
એ આ સાઈડમાં થઈને નીકળી જાઓ, સાઈડમાં સાઈડમાં સાઈડ.
પણ વેળા હું સીએન ભવાની માતા પૂછું કે પેલો સંબંધ થયો એટલે તે જ ના પડ્યું, મને નથી જોતી.
એ બેન, દર્શન કરવા આવી લો ફટાફટ. તમે ગરદી, તમે આવી જાઓ ફટાફટ દર્શન કરવા એમ.
તમે પેલા આવી જાઓ કિશનભાઈ, જવા દેજો ને. તમે દર્શન કરીને હેડો.
હા,
હે,
દર્શન કરી લો ફટાફટ.
અવાજ નહીં ભાઈ, પગે લાગવું એમાં અવાજ ના હોય, અને આટલા આવવું હોય એને અવાજ ના હોય. અને જેને જોઈ જો અવાજ કરતો એનું ટોકન લઈ લો, સો નંબર આપી દો એને, એટલે ખ્યાલ આવે એક વખત.
ઓય નીકળી ગયો ઓયથી ઓયથી
આ બાજુ, આ બાજુ પુના સાઈડમાં સાઈડ.
ઓયથી.
તે જ ના પાડી,
ભાઈ, આ તમે સાઈડમાં બહાર આવતા ગરદી થાય.
ચમ ના પાડી?
વાત બધી સાચી છે, પણ આવે.